નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે swadhyay 13.3 નો એક્ઝામ્પલ નંબર 4, 5, 6 અને 7 ભણવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. અગાઉનો વિડીયો તમે ન જોયો હોય તો મિત્રો આઈ બટન પર ક્લિક કરી એ વિડીયો નિહાળી શકો છો. એની અંદર દાખલા બધા ગણેલા છે, મધ્યકની રીત પણ આવી ગઈ છે, મધ્યસ્થ પણ આવી, મધ્યસ્થના 1, 2, 3 દાખલા પણ આવી ગયા છે, બહુલક પણ બહુ સરસ રીતે સમજાયેલું છે, તો તમે મિત્રો જોઈ શકો છો. તો મિત્રો તમારો સમય વધારે આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તો આપણે સીધા 4 નંબર દાખલા ઉપર જઈશું. બીજો દાખલો અગાઉ આપણે ચર્ચા થઈ ગઈ છે બાળકો. ત્યારબાદ ત્રીજો દાખલો છે, એની રકમ તમે જોઈ શકો છો, એ ચર્ચા થઈ ગયેલી છે. આ ચોથા નંબર તરફ આપણે આગળ વધીશું. તો એક છોડના 40 પાંદડાની લંબાઈ આપેલી છે, તમે જોઈ શકો છો, મિલીમીટરમાં સુધી માપવામાં આવી છે. મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલી છે. તો મિત્રો આપણે હવે કોષ્ટક પ્રમાણે સમજવાનો પ્રયાસ કરવાનો છે. તો આપણે 3 એમને એમ લખીશું. 3 વત્તા 5, 3 વત્તા તમે શું કરશો? 5 કરશો એટલે 3 ને 5 કેટલા થઈ જશે? 8. 8 વત્તા 9, 8 વત્તા કેટલા થશે? 8 વત્તા 9, 8 ને 8 16 ને 1 17. 17 વત્તા 12, 17 વત્તા 12, 17 વત્તા 12, 7 ને 2 9, 1 ને 1 2 29, 10 20 9 29, 29 વત્તા 5 કરીશું બાળકો. 29 વત્તા 5 એટલે 34 થશે. કેટલા થશે? 34. 34 વત્તા 4 કરીશું. દેખો વ્હાઈટ પેન લખવાનો પ્રયાસ કરી કેવું લખાય છે. 34 વત્તા 4, 34 ને 4 38 થશે. 38, 38 વત્તા 2, 38 વત્તા 2 એટલે 40. તમે જોઈ શકો છો 40 પાંદડાની સંખ્યા એન આપણને કેટલા મળી ગયા છે? 40 મળી જાય છે. તો સૌ પ્રથમ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે એન બરાબર 40, તો n by 2 is equal to 40 ના અડધા, 40 ના અડધા કેટલા થશે? 20. 20 કરતા તરત જ મોટી સંખ્યા, 20 કરતા તરત મોટી સંખ્યા કેટલી છે? 20 કરતા તરત મોટી સંખ્યા 29. તો એને આપણે બોર્ડર દોરી દઈશું, પેનનો કલર ચેન્જ કરીને બોર્ડર 29 છે, તો એના પર શું કરી દઈશું? બોર્ડર પેક કરી દઈશું. 29 હોવાથી, 29 હોવાથી મધ્યસ્થ વર્ગ આપણને કેટલો મળે છે? 144.5, થી 153.5 મળે. ચલો હવે આપણે આ લખવાનો પ્રયાસ કરીશું કે એલ બરાબર કેટલા છે? એલ બરાબર 144.5 છે. તો સીએફ લખીશું. સીએફ કેટલા છે? 17 છે, 17 લખીશું અહીંયા. ચલો એફ કેટલા છે? 12 છે, તો 12 લખીશું. એફ કેટલા છે? 12, તો 12 લખીશું. ચલો સીએફ થઈ ગયા, એફ થઈ ગયા, એચ બાદ બાકી જરા કરી લો. એચ બાદ બાકી 153 માંથી 144 કાઢવાના થાય છે, એટલે 6 3 8, બરાબર છે. જરા આ સાઈડમાં બાદ બાકી કરવાનો પ્રયાસ કરીશું, અહીંયા કરી દઈએ. ચલો બાદ બાકી 153.5 માઇનસ 144.5, 5 માંથી 5 જાય 0, 3 માંથી 4 ન જાય તો લેવું પડે 10 કો, અહીંયા આવશે 4, અહીંયા આવશે 10, 13, 6 3 8 કેટલા થશે? 8 મળે છે બાળકો. કેટલા મળે છે? 8, બરાબર છે. દેખી શકો છો 4 6 4 10, 3 અહીંયા કેટલા થશે? 8 આપણને જોવા મળે છે. હવે આપણે શું કરીશું બાળકો? તો આપણે હવે સૂત્ર મૂકીશું. શું મૂકીશું? સૂત્ર કે મધ્યસ્થ is equal to L plus N by 2 minus CF, N by 2 minus CF upon F ગુણ્યા એચ. ચલો એલ કેટલા છે? એલ કેટલા છે? એલ કેટલા છે? 144.5. કેટલા છે? 44.5. એન બાય 2 કેટલા છે? એન બાય 2 કેટલા છે? 20 છે. કેટલા છે? 20 છે. તો સીએફ કેટલા છે? સીએફ ચલો કેટલા છે? 17 છે. કેટલા છે? 17 છે. ચલો એફ કેટલા છે? એફ 12 છે, તો 12 લખીએ. જરા એચ કેટલા છે? એચ 8, તો 8 લખીશું. મિત્રો હવે જરા આપણે સાદુરૂપ આપવાનો પ્રયાસ કરીશું, બરાબર છે. આપણે ફક્ત સાદુરૂપ આપવાનું થાય છે, જરા સાદુરૂપ આપી દઈએ. 144.5 આપણે એમને એમ રાખીશું, સેમ ટુ સેમ જગ્યા ઉપર 144.5. 20 માંથી 17 બાદ કરીશું એટલે સ્વાભાવિક છે કેટલા મળશે? 3, અહીંયા 12 ગુણ્યા 8. ચલો સ્વાભાવિક છે કે 3 ચોક 12 થશે, 3 3 શું થશે? કેન્સલ થશે. 4 દુ કેટલા થશે? 8 થશે. એટલે કે 2 એકા 2, અહીંયા પોઈન્ટ છે મિત્રો, ધ્યાન રાખીશું. 144.5 વત્તા 2 એકા 2, એવો 44.5 વત્તા 2 એટલે કેટલા થશે? 100.5 પાછળ જશે 0.5, એમના રહેશે 46, 44 1 46, 146.5 મળશે. આ આપણે શું મધ્યસ્થ મળે છે બાળકો. તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી વ્યવસ્થિત સમજી સમજી અને લખી શકો છો. ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 5 તરફ આગળ વધીશું.
ચલો બાળકો, નીચેના આવર્ત કોષ્ટકમાં 400 નિયોના આયુષ્ય વિતરણ નો પ્રકાર આપેલો છે અને મધ્યસ્થ આપણે શોધવાનો છે. અહીંયા મધ્યસ્થ સમજાવવાનો. બાળકો, આ જ રીતે તમે મધ્યક અને બહુલક પણ જાતે પ્રેક્ટિસ કરજો અમારા અગાઉના વિડીયો જોઈ જોઈને, બરાબર છે? તો હવે તમે સૌ પ્રથમ આપણે સીએફ શોધવાનો થાય છે. તો સૌ પ્રથમ સીએફ આપણે મેળવવાનો થાય છે, બરાબર? 14 આપણે એમને એમ રાખીશું. 14 14 વત્તા 56 સીધા કરવાના થાય છે. 14 વત્તા આપણે 56, બહુ આંકડા લોંગ છે, સમજી સમજીને કરવાના છે, બરાબર છે? તો 14 વત્તા 56 એટલે 14 વત્તા 56 એટલે 6 4 10 ની 0, 6 4 10 0 વધી 1 5 ને 1 6, 6 4 10 0 વધી 1 5 ને 1, 6 4 10 0 વધી 1 5 ને 1 6 1 7 થશે, બરાબર? સોરી, કેટલા થશે? 7 થશે. કેટલા આવશે? 70 જેવા આવશે. કેટલા આવશે? 70. હવે 60, 70 વત્તા 60, 70 વત્તા 60, 6 6 12 130, કેટલા થશે? 130. 130 વત્તા 86, 130 વત્તા 86. તો તમે જોઈ શકો છો 6 એમને એમ રહેશે. 8 9 10 ને 11 નો એકડો વધી 1, 1 ને 1 2, 216, 216 વત્તા 74, 216 વત્તા 74. ચલો 6 4 10, 10 ને 0 વધી 1, 7 ને 1 8 ને 1 9, 7 ને 1 8 ને 1 9, 2 ના 2, એટલે કે 290. 290 વત્તા 62, 290 વત્તા 62, 2 ના 2, 9 ને 6 15, 15 નો પાંચડો વધી 1, 2 ને 1 3, 352. 352 વત્તા આપણે 48 કરીશું એટલે સ્વાભાવિક છે 8 ને 2 10 એટલે 0 0 અને 4, 400. તમારો નિયમ જવાબ કેવો થઈ ગયો? પરફેક્ટલી સાચો સાબુત પણ થઈ જશે મિત્રો કે તમે સાચું ગણ્યું છે ખોટું ગણ્યું છે. તો એન બરાબર કેટલા થશે બાળકો? હવે આપણે એન બરાબર 400 થશે. એન બાય 2 કેટલા થશે? 400 ભાગ્યા 2 એટલે કે 400 ના અડધા 200. 200 કરતા તરત જ મોટી સંખ્યા, તરત જ મોટી સંખ્યા કેટલી છે જણાવો જરા ફટાફટ. 216. તો મિત્રો આપણે બ્રેકેટ દોરી દઈએ. ચલો 200 કરતા જો તરત મોટી સંખ્યા છે આપણે શું દોરી દઈએ? બ્રેકેટ દોરી દઈએ. ચલો એને આપણે બોક્સમાં પૂરી દઈએ, લખવાની થોડી મજા આવે. કેટલી છે? વાંધો નહીં. કેટલી છે? 216 હોવાથી, 216 હોવાથી, 216 હોવાથી મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ 3000 થી 3500 મળે. 3000 થી કેટલો મળે? 3500 મળે.
હવે એલ કેટલા છે? 3000 છે. એલ બરાબર કેટલા થશે? 3000 થશે. કેટલા થશે? 3000. હવે તમે જોઈ શકો છો સીએફ કેટલા છે? સીએફ કેટલા છે? 130 છે. કેટલા છે? 130. સીએફ કેટલા છે? 130. ત્યારબાદ એફ કેટલા છે? 86 છે. એફ કેટલા છે? 86 છે. બરાબર છે. ત્યારબાદ તમે જોઈ શકો છો એચ લખી દઈએ, 3500 ને 3000 બાદ કરીએ, એચ બરાબર 3500 3000 તો 500 મળશે. કેટલા મળશે? 500 મળશે. હવે ત્યારબાદ થોડા આગળ વધીશું. એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. ચલો એલ કેટલા છે? 3000 છે. તો આપણે લખીશું 3000, 3000. ચલો એન બાય 2 તમે જોઈ શકો છો એન બાય 2 કેટલા છે? 200. કેટલા છે? 200 છે. તો 200 આપણે લખીશું 200. સીએફ કેટલા છે? 130 છે, 130 લખીશું. ચલો એફ કેટલા છે? 86 છે, તો 86 આપણે લખીશું ગુણ્યા એચ કેટલા છે? 500 છે. કેટલા છે? 500 છે, તો 500 લખીશું. મિત્રો હવે આપણે થોડા આગળ વધીશું કે 3000, 3000, 200 થી 130 બાદ કરો. ચલો 200 થી 130 બાદ કરીશું એટલે કે 10 માં 3 જશે 7, 8 9 10 અને 2 માંથી 1 જશે એટલે 1, 170. 86 આપણે એમને એમ રાખીશું ગુણ્યા 500. ત્યારબાદ 3000 આપણે એમને એમ રાખીશું, હજી સાદું રૂપ આપી રહ્યા છે. 17 પંચા 85, બરાબર છે. આ 86 છે. જો છેદ મિત્રો ઉડતા હોય તમારે ઉડાડવાના રહેશે. 17 ના ઘડિયામાં આપણે 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચા 85. એટલે 17 ના ઘડિયામાં શેર થતો નથી, 5 ના ઘડિયામાં 86 આપતો નથી. પણ 17 પંચા 17 ચોક 68, 17 પંચા 85, 1 2 અને 3 મીંડા, એટલે અહીંયા આવશે 86. હવે આપણે શું કરવાનું છે? સ્વાભાવિક છે કે 85,000 ભાગ્યા 86 કરવાના થાય છે. એટલે આપણે 86 નો ઘડિયો મિત્રો આવડતો જ ના હોય, સ્વાભાવિક છે. તો આપણે ચિંતા કરવાની જરૂર નથી, આપણે ભાગાકાર કરીને પણ ગણી શકીએ છીએ. તો 85,000 ભાગ્યા આપણે 86 કરવાના થાય છે. મિત્રો તમે જો ઝડપથી તમે દાખલો ગણતા હોય, પ્રેક્ટિસ કરતા હોય તો વાંધો ના આવે. આ તો જાતે જ પ્રેક્ટિસ કરવાનું થાય છે બાળકો. 85,000 ભાગ્યા 86 હું તમને ભાગાકાર કરાવવાનો જ છું, ચિંતા કરવાની જરૂર નથી. પણ મિત્રો ત્યારબાદ આપણે હવે થોડુંક ભાગે 85,086. આ સ્વાભાવિક છે કે 86 ગુણ્યા તમે 10 કરો એટલે 860 થઈ જાય. અહીંયા 50 છે. 86 ગુણ્યા આપણે કેટલા કરવા પડશે? 9 કરવા પડશે. કેટલા કરવા પડશે? 9. અહીંયા ભાગાકાર કરીશું, ત્યાં ગુણાકાર કરીશું. 85,000 ભાગ્યા 86. 9 છંગ 54, 9 છંગ 54, 54 નો ચોગડો વધી 5, 8 નવા 72, 72 ને 5, 72 ને 5 77, 774. કેટલા છે? 774, 774. 0 વત્તા 4, 0 વત્તા 4 કેટલા થશે? આ 10 છે, 10માં 4 જે 6 મળશે. 10 કો અહીંયા લેવાનો છે, અહીંયા લઈ લઈએ, 7 આવશે, અહીંયા 10 આવશે, સોરી 9 આવશે. 9 5 14 અને 7, 7 ને 5, 7 ને 7 14, 7 આવશે, અહીંયા 0 છે, બરાબર છે. 850 774 બાદ કરીએ એટલે 76 જેવા આપણને મળે છે. 10 માંથી 9, 10 માં 4 એટલે 6 મળશે. 9 5 14 થાય, 14 માં 7 10 7 મળશે, 76. 76. હજી આપણે ઉપરથી શું ઉતારીએ? મીંડું ઉતારીએ. શું ઉતારીએ? મીંડું. 760, આગળ 774 છે. 86 ગુણ્યા કેટલા કરવા પડશે? તમને દેખાતું છે બાળકો, 86 ગુણ્યા કેટલા કરવા પડશે? 8 કરવા પડશે. છંગ અથવા આમાં તમે 86 બાદ કરી નાખો તો પણ ચાલે. આમાં 86 તમે બાદ કરી દો તો પણ વાંધો ના આવે, સીધા તમારે કેટલા થઈ જાય? 8 વડે ગુણાઈ દે. તો ટ્રાય કરીએ પણ મજા આવશે. અહીંયા 6, અહીંયા 9, અહીંયા 10. ચલો 6 4 6, 14 માંથી 6 કાઢો. ચલો 14 માં 6 બાદ કરીએ એટલે કેટલા મળશે? 14 માં 6, ચલો બાદ કરો ફટાફટ. 14 માંથી 6 બાદ કરો. ચલો 6 એટલે 4, અહીંયા 4 ને 4 8 મળશે. 9 ને 7 16 એટલે 8 એટલે 8 86 અહીંયા મળશે. અહીંયા કેટલા મળશે? 6, 688. હવે ટ્રાય કરીએ. 8 688 કરો જરા બાદ બાકી જરા અહીંયા, એટલે અહીંયા આવશે 6, અહીંયા આવશે 9, અહીંયા આવશે 10. 10 માંથી 8 જશે તો 2 મળશે. 9 માંથી 8, 9 6 15, 15 માંથી 8 એટલે 8 8 16 7, 7 ને 6 15, 7 ને 8 15, 6 માં 6 0 72 જવાબ આવશે. ઉપરથી દર 0, 820, 720. ચલો 774 છે, 688. ફરી વાર અઠ્ઠા 688, બરાબર. જરા બાદ બાકી કરો. 720 માંથી 688 બાદ કરો, 10માંથી 8 જશે તો 2, 6, 10, 10 ને 12, 10, 8, 9, 10, 11 ને 12, 4 મળશે. 42. કેટલા મળશે? 42. અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા શું આવશે? 0 આવશે, કારણ પોઈન્ટ બધા પતી ગયા. જેવો 0 અહીંયા પતી ગયો, 0 અહીંયા પતી ગયો, 0 અહીંયા પતી ગયો, એટલે શું આવશે? 420. 86 ના ઘડિયામાં 420 લાવવાના છે, એટલે સ્વાભાવિક છે 988 તો આપણને મળી ગયા, 988 પોઈન્ટ આટલા આવ્યા છે. તો 420 એટલે 86 ના ઘડિયામાં આપણે 420 લાવવા, 86 ગુણ્યા આપણે 5 કરીએ, બરાબર છે? 86 ગુણ્યા આપણે 5 કરીએ એટલે 86 ગુણ્યા 5, 6 પંચા 30 થી 0 વધી 3, 8 પંચા 40 4 3 43, 430 થાય. 86 ગુણ્યા 5 કરો 430 થાય. 86 ગુણ્યા તમારે કેટલા કરવા પડે? 4 કરવા પડે. 86 ગુણ્યા તમારે કેટલા કરવા પડશે? 4. 6 ચોક 24 તો ચોકડો વધી 2, 8 ચોક 32 2, 8 ચોક 32 2 35, 6 ચોક 24 તો ચોકડો વધી 2, 8 ચોક 32 2 2 35, 6 ચોક 24 ચોકડો વધી 2, 8 ચોક 32 34, 34, 344, 344 ચોક 344. ચાલશે મિત્રો, પોઈન્ટ પાસે એક અંક વાંધો નથી, 0.4 કરી શકાય. જરા બાદ બાકી કરશો અંદાજ મળશે, પાછો વાંધો આવે છે નહીં. 3000 વત્તા 988.4 એટલે આપણે જરા લખી દઈએ કે 3988.4. આગળ તમે મિત્રો ભાગાકાર કરીને એકાદ અંક લખી દેશો તો પણ વાંધો નથી. તો આપણો શું છે? મધ્યસ્થ છે. વિડીયો સ્ટોપ કરી કરી વ્યવસ્થિત સમજૂતી સાથે તમારે લખવાનો થતો હોય છે. ચલો મિત્રો, હવે આપણો દાખલો સિમ્પલ તમે જોઈ રહ્યા છો તમે કે સ્થાનિક ટેલિફોનની યાદીમાં 100 અટક યાદી રીતે પસંદ કરવામાં આવી હતી. તેમાં અંગ્રેજી મૂળાક્ષરના અટકોમાં આવતા અક્ષરોનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું હતું. અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ આપણે શોધવાનું થાય છે. ચલો 6 આપણે એમને એમ લખીશું. 30 વત્તા 6, 6 વત્તા 30 એટલે 6 30 કેટલા થશે? 36 થશે. 36 વત્તા 40, 36 વત્તા 40, 36 વત્તા 40 એટલે 6 એમને એમ.